મારો મારો મશીન ચાલુ નથી થતું, મશીન નથી શું બોલ્યો ભગવાન.
ઓય ઓય, તારા બાપે ફોન કર્યો છે, તારો બાપે કેવો કારીગર લાવ્યો છે, તારો બાપ જેવો વાતુડો હોય.
શું હોય પડે?
હે કોકનું મશીન બગાડું અને પાંચસો રૂપિયા લઈને આવું રે, આના ચાલે હેન્ડલ.
આ એક તો પતરું મારો જોડો ઝાર હોય ઝાર હોય તાર નંદર કરે છે. એક તો આ કેનાલમાં પાણી એટલું બધું આવતું નથી, અને હમણાં આ ગોગોય ભરવો પડશે, ખાલી પડ્યો છે ગોગોય. આ તો થઈ ગયો, ગોગો તો ભરણો પડો, મશીન ચાલુ કરવું પડશે. મારો મારો મશીન ચાલુ નથી થતું, મશીન નથી શું બોલ્યો ભગવાન. ઓહો ઓહો, થઈ ગયો થઈ ગયો. આના કરતા કાગડો કર્યો હતો સારો હતો. હવે
હા, જો છોકરો મારો બડો કાકા તો મશીન તો ચાલુ કરવા તો વાલો મિલ્યો.
કર્યો પૂરો ચાલુ.
અને એ શું કરે તું?
શું બાકો કઈ કરતો નથી.
હા, એટલે બેઠા બેઠા મશીન ચાલુ થાય છે.
આ બેઠો બાપ બેઠો બેઠો ને હા હા ગોટા વળે આપડા ગોટામાં આંતરડા ગાંઠિયો આમ થઈ ગયું.
અલા ગોટા દોડે ને તાર તારે તો હોય.
તો
આ મશીન ચાલુ થાય બેઠા બેઠા.
મશીનમાં શીખર કાલે ડીઝલ લાઈન નાખ્યું કે નતું નાખ્યું, મશીને ચાલુ થતું નથી.
એટલે ડીઝલ તો મશીનમાં ડીઝલ મારે નાખવાનો હોય છે તારે? હોય
પણ ડબલો તો તમે ઉપાડીને આવતા હો છો આખો દાડો,
ડબલું ઉપાડીને હું કઈ મોં થોડે નાખવા આવું છું, વાત કરો છો.
મશીન ચાલુ નહીં થતું, મશીન બગડ્યું છે
ડીઝલ તો ઘણું પડ્યું છે.
તો મશીન ચાલુ નથી થતું. બોલો,
તો તારનો તું શું કરે રહ્યો છે? મશીન હોમો તાચીને બેસી હમ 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 મશીન હોમો તાચીને બેસી રહે કઈ મશીન ચાલુ થાય?
હેન્ડલ મારો હેન્ડલ પણ લ્યો, હું મારું હેન્ડલ લ્યો લ્યો લ્યો. તમને તો આજે તો વિશ્વાસ નહીં આવે,
મારે હેન્ડલમાં જોઉં છું,
તમને એક તો છે ને વિશ્વાસ વગર ના છો તમે.
મારે હેન્ડલમાં જોઉં.
有人。
તારે બળકર બળકર ઓય ઓય બોલ્યો તારો તો તો કોઈ વાત નો નથી.
શું પડે બા? હવે હા હથડ્યો છે. આ પડ્યું મશીન, કારીગર લાઈન કરાવવું હોય તો કરાવો ને કઈ નહીં.
શું હા કર્યું? હું તો બોલ્યો ક્યાં છે તમારો કાકો ક્યાં છે?
યા
એટલે તારો બાપ ની વાત કરું છું.
હવે તમારા છોકરાની તમને ખબર ખબર રાખો ને.
એટલે મારો છોકરો ની તો તાર એનો તો સરપંચ બનાવ્યો છે, તારનો એનો તો લોહી પીધો છે. હોય
પણ શું કામ સરપંચ બનાયા છે?
એટલે હવે સરપંચ બન્યા તાર તો તારની તો આ શેતીની ઓલી થઈ ગઈ છે. હોય
હવે પણ કરાય શું? એ તો અમારી એ થાય રહી છે ભેગી ને ભેગી.
એટલે તારા અંદર છોકરા હોય ને તો કઈ ના થાય. શું જોજે
આ આ હેન્ડલ મરાઈ મરાઈ માર્યા આપડા, માર્યા માર્યા આપડા.
મને આજ પાછળ પાછળ મને હેન્ડલ મારો આગળ
મારો ઉભા રહો ઉભા રહો ઉભા રહો. હું આ દંડી ચડાઈ આલો, નક પાછા કારીગર બોલાવો.
જો દંડી સડે, જો દંડી સડે
લ્યો મારો હેન્ડલ, લ્યો તમે મારી કહેશો હેન્ડલ તો તે કોઈ મારે કરી રાખવાનો
આગળ આ ટેકો કરી રહેશે. અંદર પડી ગયો તો
તો બહાર તો ક્યાંથી મારા થાય છે? તો હેન્ડલ હીરતે મારશે તો હું ઠીસી પાડું ને.
હેન્ડલ મારી. અલે ઠેકી તો આ ઢોકી પકડી નાખ.
લ્યો ના પાડું છું, ના પાડું છું, બા રહેવા જો, બા ના પાડું છું, રહેવા જો.
હું શું કહું હું શું કહું છું આ મશીન ઘરમાં લાગે.
શું કહો? મશીન ઘેરમાં નથી બા, ઘેર વગર પડ્યું.
અલે છૂટો પડ્યો છે, ભાળતો નથી તો
ઘેરમાં જ છે, ઘેરમાં જ છે. મારો મારો ઘેરમાં છે, મારો હેન્ડલ.
હેન્ડલ મારે મારા તો અહીં દુખવા માંડ્યું.
જો પાસે કારીગર બોલાવશે
અરે પણ તને ધોકો પકડતા નથી આવડતો. હોય કારીગર બોલે ફટાફટ ચાલુ કરે. આ શું મળી?
હવે કારીગર બોલાવે આવવું પડશે ને.
અને ઓલા સરપંચ ને બોલે તારો બાપ
હવે તો હમણાં હું બોલાવું છું, હું બોલાવું હમણાં ફોન કરું.
એના કારણે કે બા આયા હતા. હોય રેડી.
સારું. ઓહો
હા
મારા હવે અરે મશીને ચાલુ કરતા નથી. એટલે હેકુળા મશીન કેમ ચાલુ નથી કર્યું? એ કાકા ચાર નો હેન્ડલ મારું મશીન જ ચાલુ નથી થતું. એટલે કેનાલમાં પાણી જ આવેલું છે અને તો મશીન ચાલુ ન કરે તો પછી પાઈસ ચાર કારીગર લાઈને ચાલુ કરાય પાત્ર ને પાત્ર. એ કાકા કારીગર જ મોઘા થાય છે અત્યારે. તમે તમારી રીતે કારીગરને બોલાવો. હું અહીં બેઠો મશીને વાઈટ જોઈ, કારીગર આવશે ને તો હું અહીં કે છે એ કરી. એટલે હાડી હું ફોન કરો છો. અહીં તો આ મારા બેટા બા ને બે લોહી પી ગયા તો શીખર શું છે બા ને બે ને.
મારો બેટા બે બાપ બેટો કેવું કાશે ડોહો ડોહો. એટલે ડોહે લોહી નથી પીધું, તમે લોહી પીધું છે. ડોહાના રાજમાં આવું ના હોય.
હેલો, એટલે રમણજી, એટલે તમારે આ વોટ્સઅપમાં એક લિંક હતી ને એમાં કોન્ટેક નંબર આલેલો હતો કે જેને મશીન હમી કરાવવું હોય કોન્ટેક કરે. એટલે તમે મશીન હમી કરો છો ને એવું એમ ને? તો મારે મશીન બગડ્યું છે અને મશીન હમી કરવા હટાવજો ને.
અરે હોવે હોવે સરપંચ બોલું. હોવે હોવે હા હા હટાવો હટો. હા હા એટલે બે હમણે આવેરા છે કારીગર, એ રમણજી કરીને નામ છે. સારું આવતો હોય તો બોલાવો રાત્રે કાકા. એક તો દોહી લોહી પીજો ને એક તમે લોહી પી ગયા છો. આ બેઠો મો તો કંટાળી આવે એટલે વાત ના કે આ પડ્યું મશીન તમારું.
આ છોકરાને મોઢે ચડાવીને રાશન દો કેવું બોલે છે, ડોહી લોહી બીજો. એટલે અમીને હોય તાર તો તમે શું કરશો? હોય
બા અમથા બોલ બોલ મત કરો, થાના માના બેહોન.
એમાં તો હું રહું, તારા બાપે ફોન કર્યો છે, તારો બાપે કેવો કારીગર લાવ્યો છે, તારો બાપ જેવો વાત હોય.
હારો બા ભલે વાતુડો લાયો હોય.
હે ઓર્ડર મળ્યો રે, પાંચસો હજાર રૂપિયાનો ઓર્ડર મળ્યો રે. હે કોકનું મશીન બગાડું અને પાંચસો રૂપિયા લઈને આવું રે. એ રમણ સાનો રે સાનો રે. અરે હમણાં પાછા આને ખબર પડી જાય છે, પણ થોડુંક છે ને કારીગર હોય એવું લગાડવું પડશે. અહીં ક્યાં મશીન મશીન રિપેરિંગ કરતા આવડે? અહીં તો કોઈ છે નહીં મશીન વાળાનું મશીન. થોડોક ડ્યુટા બીવટો કાળો થઈ જાય ને સારું રે. હા આ તો શું કોકને લાગવું જોઈએ કે કાળા છે. એ રમણ બસ બસ, એ કોક ભાળ છે તો ગાંડો કે છે તને, પણ રમણ ને શું છે હજાર રૂપિયા હમણાં કમાઈને આવતો રે રમણ. બસ રેવા દે રેવા દે. ઝાટકા બાટકા ચાલુ કર્યા ને. ઓહો હો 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 હો, શું લે ફાઈટરી બાઈટરી અમે કરવાના છે કે શું
ફાઈટર નથી કરવાના, આ ઉભણિયા કરવાના છે.
એવું છે એમ?
ઓવે
નકર કીધું આ નહીં કરતો તું.
ના ના આ ઉભણિયા કરવાના, ઉભણિયા.
હા એવું છે એમ?
ઓવે પેલું આ કરો,
અલ્યા આ નહીં કરવા પરું. તે તે શું શું છે?
આને પેલું કરો, બીજી વાત થોડી. હવે શું શું રહી મને ખબર પડતી હોત તો તમને ફોન જ ના કરાવત મારા કાકા કન.
હા એવું છે એમ?
હા
તો તમારા કાકા ફોન કર્યો હતો?
હોય જ તો આ બેઠા.
ક્યાં છે તમારા કાકો? ઓય સરપંચ
એ હોવે આવો રમણજી, આ મશીન જેવું કરી નાખો એકદમ ઓર્ડરમાં હો. અને હવે હું દૂર છું, છોકરો છે અહીંયા અને બા બેઠા છે હું. હા
હારું હો. એ છોકરા પકડ્યા થેલી.
બોલો બા.
એ ડોહો બા બા લાગુ હું તને?
હવે અમારા મને તો ઈ બાર અમારા ઓલા બેઠા ઈ બાર.
બા તો
લાવો ને તમે થેલી લાવો. લાવો એ બાવો નથી બા છે અમારે.
અને બાવો કોણ છે?
એટલે ભાવ કોણ છે એ ક્યાં તારા જોવાનું છે? ભાવ લાગુ હું તને?
બા છે તમારે બા છે એમ ને?
બોલશો મત માફ માફ ખાય.
એવું છે એવું છે એમ ને? હારું તારે હવે થેલી ના હિવાળ કાઢવાની, થેલી નથી હિવાળ કાઢવાની.
થેલી હટાડો ને તો તો
કેટલા વાગે બગડ્યું છે?
હવે મારે આ ડોહાનું કેવું શું, કેટલા વાગે બગડ્યું છે? મશીનનો કઈ બગડવાનો કોઈ ટાઈમ હોય? ગાડાના ગાંડા ગાંડો છે શિખર ચમ.
એય મન મન મનમાં શું વાતો કરે?
બોલો બા.
અલ્યા પણ તું મન બા મત કે મન રી ધડા પાછી ઓય
કોઈ નહીં બા, પણ બા મને મારે આદત એવી છે કે મોટા રે એટલે બા કેવી તમે.
શું આદત? આમ તો કેવો કારીગર નો ભાઈ ડીવટે દાગન બાગા જોઈ લે, ખાલી દાડાના પચાસ મશીન ખોલો છો, બા ના કહેતો રેડી.
હા જોયા જોયા. ઓ ઓ સારું બા બા તમારું નામ શું?
આ ડિસમિસ લે, ડિસમિસ લે. ઈ નામનું તારે કઈ ન કરવું નથી. અને તારા જેવા વાતુડા હોય ને તો હું છે ને દાડાનું એકેય મશીન હરખું ના કરી શકું.
હમ
ત્યાં છોકરીને લાયો સાહેબ.
મોટું પાછું રાખ, મશીન છે ને ડાયરેક્ટ ચાલુ થઈ જાય.
પણ બા એ તો નાક લેવાનું અવાજ શું હવે અવાજ
એટલે પણ હવાશી ઉતાર, હવાશી એમ બગડ્યું હોય તો
મને તો લાગતું નથી આને કઈ આવડે.
અવશ્ય ના હોય આમ.
કારીગર તું મો માનો માનો રહે.
તમે કારીગર તમે બોલો,
હા તો બરાબર. એ આ છે ને ડિસમિસ નહીં, પકડ લે.
ત્યાં છોકરીને લાયો સાહેબ.
લ્યો તમારો પકડ, પણ ડીશ તો રાખો કને લ્યો ને.
તને પકડવા ઉભો રાખજો કારીગર મો છો.
હા હા તમે તમે
વ્હીલ થોડુંક ભારે છે,
ખોલીને લ્યો
ખોલી નહીં લેવાનું.
તો
હમ પટોય વીક છે.
લેતા આવો નવો.
હે
હા નવો લેતા આવો.
નવો તો કઈ લાવવો નથી, ડાયરેક્ટ નવો લખાવા તો અમન કારીગર કોણ કે?
એ વાત હાસી છે, વાત હાસી હાસી.
હા બરોબર. ડીઝલ બીઝલ છે?
ના ના વગર ડીઝલ નો છે,
ડીઝલ ડુપ્લિકેટ નાખો તમે.
કેરિશન છે, કેરિશન ઘાસ તેલ, ઘાસ તેલ, પ્યોર ઘાસ તેલ.
એવું છે? એક કામ કર, રિંગ પાનું લાય.
બોલો હવે તમારું રિંગ પાનું આમાં છે જ નહીં. લ્યો.
હે રિંગ પાનું નથી?
હા ના
એ તો આવો ચાલશે. બસ બસ પછાડી મત, પાન મત પછાડ.
તો રિંગ પાનું ના હોય તો શું કરો?
હેડ આ પાનનું લઈ લે, આ પાનું લઈ લે, આ પાનું લઈ લે. લાવો લાવો.
આ ડોહા જેવો તો ભમરાળો ડોહો કોઈ ન પાડે.
આને છે કે ને કોપડીમાં દુખે છે હોય એટલે મશીન ને મારું બેટું બધું તમે છે ને થકવાડ્યું પરું છે.
હા કોણ પણ દુખે અમારા
સાકરી વગરનું મશીન થઈ ગયું છે.
એની સાકરી કરાય કેમ કેમ?
સાકરી એટલે ડીઝલ બીઝલ તમારે નાખવું પડે પૂરતું ને, આ બધું ગાધા પીધા વગરનું મશીન હોય ને, ગરીબ માણસનું મશીન હોય એવું થઈ ગયું છે. ઓલું મોટું પાણું લે, આઠ.
લે બાર નો.
હા
શું કરે હાડું?
મારે હેન્ડલ લઈ
થાશે ચાલુ?
થાશે જ પરો, તો તો રમણદી ને હાથ કાપી નાખીએ રમણદી.
સારું નાખી દીધું હેડો.
હા
મને તો નથી લાગતું આ કોઈ ચાલુ થાય. હો
માર માર પકડ.
કેમ કેમ બળ કરે?
હો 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 હો. આમાં શું છે ખબર છે?
હા શું છે?
આને બીજું છે.
તમે ભલે ગમે એટલો હેન્ડલ મારો પણ આ મશીન નથી પડવાનું, મને એવું લાગે, ભલે મતતા હોય.
હેન્ડલ કાઢ દે બારું, હેન્ડલ બારું કાઢ દે.
હેન્ડલ ને તમારે શું લેવા દેવા છે?
હેન્ડલ લઈને મારે ઓહો હો એમ એમને વ્હીલ ફેરવતી તારે હેન્ડલ લઈને મારે શું લેવા જેવા એમ ના કહેવાય.
લ્યો એમને હેન્ડલ વગર વ્હીલ ફરે?
હેન્ડલ મારે જોવું પડશે.
એટલે ગાંડો ડૂહો છે કેમ?
એ આ હેન્ડલ ની તો ઉંમર થઈ ગઈ છે. હે, આ ના ચાલે હેન્ડલ.
એટલે એવું એમ
નવું હેન્ડલ લઈ આવ્યા, હેન્ડલ નવું તો છે.
મારો ગાંડો છે કે માડું હો? મશીનની ઉંમર, હેન્ડલની ઉંમર, હેન્ડલની મશીનની વળી કઈ ઉંમર થતી છે? માણસની ડોહાની તો થાય. આ નવો કારીગર મળ્યો મારો બધો. હવે બાને મારે શું કેવું? બાને કહો કે હેન્ડલની ઉંમર થઈ ગઈ તો બા ગાળ્યું કાઢે. જો એમ કહો કે મશીનની ઉંમર થઈ ગઈ તો એ બા ગાળ્યું કાઢે. કરવું શું મારે? હાડો જોયો દાસી.
એ એ ભાઈ, એ અહીંયા મત ભરાય, અહીંયા મત ભરાય.
બોલો
હવે એ કોઈ કામનું જ નથી. આ ના ચાલે, આ હેન્ડલ જ ના ચાલે.
એવું છે એવું છે હમ
હેન્ડલ નવું લાવો એટલે મશીન ચાલુ.
બરોબર. પણ તમે આવશો ત્યારે તો હેન્ડલ પછી નવું લઈ આપો.
આજ શું તારીખ છે?
આજ પછી છવ્વીસ સત્યાવીસ.
અત્યારની તારીખ છે ને, ઓગણત્રીસ તારીખે હું આવીશ.
હા તો વટલી અઠ્યાવીસમી તારીખે તમે શું કરશો?
અઠ્યાવીસમી તારીખે હું નવરો નથી. આમ તો મારા લુગડા તો ભાઈ,
આમ તો હાથે મારાય જુઓ.
એટલે પણ તું તો આદત જો છે, મારે તો કાયમ નું હોય, તારા દેવા મારે કાયમ ના પસા મશીન ખોલવાના હોય, એટલે મારે ટાઈમ ના હોય ને એ તું મને ફોન કરી દે. રેડી? એક હું તારા માં નહીં બેઠો હોય. આ તો મોટા કારીગર છે.
સારું.
અને હું શું કહું છું, મશીન પાછું છે ને કોઈને ખોલવા ના હાલતો ને કે મશીન ની ભવિષ્ય ચાલીસ ભરી તો પાછો
હમ હમ મને તો લાગે છે મારી એ ભેગી ટાળી પડી.
સાંભળ્યો.
સારો સારો સારો.
અને એનો છે ને એના ડોંગળી બટાકા લઈ લેજે. આ કોઈ કામનું નથી પાછું.
ઓહો સારો સારો. તમારે દુવા છે?
રેડી? અને કોઈ કન ખોલાવતો નહીં.
તમારે તમારે દુવા છે?
ના ના, માર નહીં જોતો.
તો બરોબર.
કોઈ કન મશીન ના ખોલાવતો પાછો.
ઓહો ઓહો પૂરો ખરપીયો.
હો હારો.
એ શું લ્યો ઊભો છે તું એમને?
બોલો બા.
કારીગર ક્યાં ગયો?
મહણમ જો મહણમ.
કેમ મોહણમ ગયો?
તાર
તો મશીન ક્યાં ચાલુ થાય એમ કહું.
મશીન આ ચાલુ નહીં થવાનું. હેન્ડલ કે નવું લાવવાનું, હેન્ડલ કે બગડી ગયું.
અલ્યો હેન્ડલ ક્યાં નવું લાવવાનું? કાલે પાછો આવવાનો પ્રમદાડ.
પરમદાડે કે પરમદાડે તમે ઘરે તો હું આવો હમણાં.
એવું એમ ને?
તમ તો ખોટા હેરાન થશે.
સારું હેડો, સારું હેડો, નહીં તો હું તો સોચું મશીન ચાલુ.
તેલ પાડ્યું.
એટલે તેલ તો તમે પાડ્યું.
આ થેલી લીધા આવી છે.
એ થેલી તો ઓલાની લાગે છે. મેલ થઈ તો
પણ તો આ જીઓક મશીન પાના પડે છે, જીઓક લીધા છે આપણો.
હા તો ઘરે લાવો તરી.
તમે લેતા હતા ને?
ના, મારે નથી લાવ્યું.